Kheti ki Raftar YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે જે મગફળીનું ખૂબ મોટા પાયે વાવેતર છે અને લગભગ મોટા ભાગના ખેડૂતોને 15 દિવસ કે મહિના દિવસની અંદર મગફળી ઉપાડવાનું ચાલુ થઈ જશે, ત્યારે મગફળીની અંદર પાછલા 2-3 વર્ષથી ખેડૂતોને ખૂબ સતાવતો એવો એક મોટો પ્રશ્ન એટલે કે મગફળીના ડોડવા કાળા પડી જવા, બદામી રંગના થઈ જવા, એમાં ભૂખરા કલરના ધાબા થઈ જાય, લાલ ધાબા થઈ જાય અથવા તો કાણું પડી જાય. આ જે પ્રશ્ન છે એ ઘણા બધા ખેડૂતોને સતાવે છે અને પાછલા 10-12 દિવસથી ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે. ઘણી બધી વખત ઉતાવળમાં ખેડૂતોને ખબર ન હોય કે ભાઈ આનું મુખ્ય કારણ શું છે, સચોટ કારણ શું છે. એની અજાણતામાં ખોટા ખર્ચામાં ખેડૂતો ઉતરી જતા હોય, ખોટી દવાઓના છંટકાવ કરતા હોય અને છેલ્લે રિઝલ્ટ ન મળતું હોય. પાછલા 2-3 વર્ષથી આ પ્રશ્ન ખૂબ મોટા પાયે મગફળીના ખેતરોમાં જોવા મળે છે. એનું સચોટ નિરાકરણ તો કોઈ વૈજ્ઞાનિકોને હજી મળ્યું નથી, પરંતુ કૃષિ નિષ્ણાંતોના અનુભવને આધારે જે 4-5 કારણો સામે આવ્યા છે અને ધ્યાને આવ્યા છે અને જેના પરિણામો મળે છે એની ખાસ આ વિડીયોમાં વાત કરવી છે, તો ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. મગફળીનું ડોડવું જે છે એ કાળું પડે, એમાં કાળું ધાબું પડે અથવા તો કાણું પડે, આના જે મુખ્ય 3 કે 4 કારણો છે એમાંનું સૌથી પહેલું એટલે કે સૌપ્રથમ મુખ્ય કારણ છે ફ્યુઝેરિયમ નામની ફૂગ. આ ફ્યુઝેરિયમ નામની જમીનજન્ય જે ફૂગ છે એ જમીનમાં હોય જ છે. જ્યારે મગફળીના ડોડવા મોટા થતા હોય અને આ ફ્યુઝેરિયમ નામની ફૂગ આ ડોડવાને અડી જાય, એમાં વિકાસ થવાનું શરૂ થાય, એટલે સૌપ્રથમ નાનું એવું એક તમને લાલાશ પડતું કે બદામી રંગનું ટપકું જોવા મળે અને એ ટપકું ધીમે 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 મોટું થાય ને આખો ડોડવો કાળો પડી જાય, અંદરના દાણા કાળા પડી જાય અને આપણને ઉત્પાદનમાં નુકસાની જોવા મળે. બીજું મહત્ત્વનું કારણ છે પિથિયમ કે ફાઇટોપથોરા નામની ફૂગ. પહેલું કારણ હતું ફ્યુઝેરિયમ ફૂગ ને બીજું કારણ છે પિથિયમ અને ફાઇટોપથોરા નામની ફૂગ. આ ત્રણ પ્રકારની ફૂગ છે એ કાળું પડવા માટે જવાબદાર હોય છે. ત્રીજું અને મુખ્ય કારણ કે જેને ઘણા બધા ખેડૂતો જાણતા નથી અને અજાણતામાં નજરઅંદાજ કરી દે છે, એવું કારણ એટલે કે નેમેટોડ. અત્યાર સુધી આપણને એમ હતું કે મુખ્યત્વે શાકભાજીના જે પાકો હોય એમાં નેમેટોડનું નુકસાન જોવા મળતું હોય, મગફળીના પાકમાં નેમેટોડ એટલા જોવા નથી મળતા, પરંતુ પાછલા 2-3 વર્ષથી આ નેમેટોડને લીધે પણ ઉત્પાદનમાં નુકસાની આવે છે. આ ડોડવા કાળા પડવાનો પ્રશ્ન થાય છે. અને ચોથું કારણ એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રો જેને જાણે છે કે વાયર વોર્મ, જે વાયર જેવી એટલે કે પાતળી એવી ઈયળ આવે અને એ મગફળીના ડોડવામાં સીધું કાણું પાડે ને ત્યાંથી ફૂગ ડેવલપ થવાની શરૂઆત થાય, એ વાયર વોર્મ પણ મુખ્ય કારણમાં આવે છે. હવે એના નુકસાનની તો વાત કરી, આપણે એને જાણ્યું કે આ નુકસાનો થાય છે શેને લીધે. હવે એના ઉપાય વિશે વાત કરવી છે. સૌપ્રથમ જે સૌથી મોટો પ્રશ્ન કે જે મહત્ત્વનો પ્રશ્ન છે એટલે કે નેમેટોડ. આ નેમેટોડના નુકસાનથી બચવા માટે ખેડૂતો શું કરી શકે? નેમેટોડ જે છે એનું તો સૌપ્રથમ નુકસાન તમે કેવું હોય આપણને ખ્યાલ હોવો જોઈએ, તો જ ખબર પડે કે નેમેટોડ આપણા ખેતરમાં છે કે નહીં, કે એની દવા કરવી કે નહીં.
આપણને ખબર છે કે નેમેટોડ જ્યારે આપણા ખેતરમાં આવે, મગફળી હોય કે કોઈ પણ પાકમાં આવે, ત્યારે એના મૂળ જે છે એ ગંઠાઈ જાય છે, એટલે કે એમાં તમને ગાંઠો હોય એવું જોવા મળે. તો હવે એક બીજો પ્રશ્ન એ થાય કે મગફળીના પાકમાં રાઇઝોબિયમની ગાંઠો હોય તો આપણને ખબર કેવી રીતે પડે કે આ જે ગાંઠો છે એ રાઇઝોબિયમની ગાંઠો છે કે પછી નેમેટોડની ગાંઠો છે? કુદરતે મગફળીના પાકમાં ખૂબ એક સરસ વ્યવસ્થા કરી છે કે રાઇઝોબિયમની જ્યારે ગાંઠો હોય, ગુલાબી રંગની ગાંઠો છે, એ હવામાંનો નાઇટ્રોજન, જે હવામાં 78% નાઇટ્રોજન છે, એને ખેંચીને છોડવાને પૂરું પાડવાનું કામ કરતું હોય, જે આપણી બેનિફિશિયલ એટલે કે ઉપયોગી ગાંઠો કહેવાય. આ રાઇઝોબિયમની જે ગાંઠો છે એ છોડવાની ઉપરના ભાગે હોય, એટલે કે આ મૂળિયું જે છે એની મૂળની ઉપર આ રીતની ગાંઠ તમને જોવા મળતી હોય અને એ તમે દબાવો તો સેજ પોચી ગાંઠ અને બહુ દબાવો તો એની અંદરથી સેજ ચીકણું પ્રવાહી નીકળે અને આમ ખોતરો તો એ ગાંઠ બહાર આવી જાય. એ જે ગાંઠો રાઇઝોબિયમની ગાંઠો. નેમેટોડની ગાંઠો કેવી હોય? નેમેટોડ જે છે એ મૂળની અંદર ઘરી જાય અને એની અંદર વિકાસ થવાનું અને ખાવાનું શરૂ કરે અને એ ગાંઠો મૂળની અંદર હોય, એ કંઈ સરફેસ ઉપર ચોટેલી એટલે કે સપાટી ઉપર ચોટેલી ગાંઠો ન હોય. એને જ્યારે તમે દબાવો ત્યારે એ કઠણ પ્રકારની ગાંઠો હોય. તો આ બે તફાવત છે. નેમેટોડનું નુકસાન જે છે એનાથી બચવા માટે એક ખૂબ સરસ મજાનું જૈવિક નિયંત્રક એટલે કે પેસિલોમાઇસિસ લીલાસિનસ નામની જે ફૂગ છે, આ પેસિલોમાઇસિસ લીલાસિનસ નામની ફૂગનો એડવાન્સમાં એટલે કે પાકમાં આપણને રોગ આવે એની પહેલાં જ ઉપયોગ કરી લેવામાં આવે તો આ ફૂગ નેમેટોડ સામે ખૂબ સારા પરિણામ આપે છે. કોઈ પણ શાકભાજી પાકમાં નેમેટોડ આવ્યો હોય કે મગફળીમાં નેમેટોડ આવવાની શક્યતા દેખાતી હોય તો પેસિલોમાઇસિસ લીલાસિનસ નામની ફૂગ છે એને અલગ અલગ કંપનીઓ બનાવતી હોય, એ કંપનીઓના દર પ્રમાણે વીઘે કિલો કે એકરે કિલો પ્રમાણે રેતી માટી, સેન્દ્રિય ખાતર કે અન્ય કોઈ પણ એડી લીંબોડીના ખોળ સાથે મિક્સ કરીને ઉડાડી દો અને ઉપરથી વરસાદ પડે અથવા તો પાવાનું થાય તો જમીનમાં ઉતરી જાય છે અને નેમેટોડ સામે ખૂબ સારું રક્ષણ આપે છે. કોઈ પણ પ્રકારની કેમિકલ દવાઓનો નેમેટોડમાં ઉપયોગ કરો એના કરતાં આ જૈવિક નિયંત્રક તમને ખૂબ સારું અને ઓછા ખર્ચે નિયંત્રણ આપે છે. એના સિવાયનો બીજો મોટો પ્રશ્ન એટલે કે વાયરવોમ. આ વાયરવોમ જે આપણે વાત કરી કે કાણું પાડીને નુકસાન કરે, તો એનાથી બચવું હોય તો ક્લોરો 10% મમરી જે આવે છે એને 1 કિલોગ્રામ પ્રતિ વીઘા પ્રમાણે ઉડાડી દેવાની છે, અથવા તો ક્લોરપાયરીફોસ 20% અથવા તો 50%ની જે દવાઓ આવે છે આને પણ પીએચ સાથે ઉપયોગ કરી શકાય. જો આપણને નુકસાન વધારે હોય એવું લાગતું હોય તો લેમડા સાયલોથ્રીન પ્લસ થાયોમિથોક્ઝામ, કે જેને ખેડૂત મિત્રો પડઘમના નામથી ઓળખતા હોય, આ દવાના ઉપયોગથી પણ આ વાયર વોમ સામે ખૂબ સારું રક્ષણ ઓછા ખર્ચે અને એક જ વારમાં મળી જતું હોય. અને એક મહત્ત્વનો જે મુદ્દો હતો એ છે ફૂગ, ફ્યુઝેરિયમ, પિથિયમ કે ફાઇટોપ્થોરા નામની જે ફૂગ છે એને લીધે આ ડોડવો કાળો ન પડે એના માટે આપણે ઘણી બધી વખત વાત કરી છે કે ફૂગ આપણા ખેતરમાં આવે એની પહેલાં પાણી પહેલાં પાળ બાંધવાની છે. એટલે કે ટ્રાઇકોડર્મા વિરિડી નામના જે બેક્ટેરિયા છે સારી કંપનીના, સ્ટાન્ડર્ડ કંપનીના લઈને, અથવા તો આ ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ, મેટારેઝિયમ ને માઇકોરાઇઝા જે અલગ અલગ બધી વસ્તુઓ છે એકની અંદર આવી જતી હોય, કોઈ એક એવી દવા લઈને એને આપણા ખેતરમાં ઉડાડી દેવાની છે અને ભેજ આવે એટલે જમીનમાં ઉતરી જવાની છે.
ફૂગનાશકોના છંટકાવની વાત કરીએ કે અત્યારે જો આપણને આવા ધાબા દેખાતા હોય તો કઈ પ્રકારનું ફૂગનાશક વાપરી શકાય? તો ફૂગનાશકમાં બીએએસએફ કંપનીનું જે પ્રાયોક્ઝાર છે એને 12 ml પ્રતિ પંપના દરથી વીઘે 16 ગુઠાના વીઘે 3થી 4 પંપ પ્રમાણે ઘાટો છંટકાવ કરવાથી મગફળીના પાકમાં ઉપર ટીકાગેરુમાં તો રાહત મળે જ છે, પરંતુ આ બદામી ધાબા થવાની જો શરૂઆત થઈ હોય, ફૂગને લીધે આ પ્રશ્ન દેખાતો હોય તો એમાં પણ ખૂબ સારું નિયંત્રણ આ પ્રાયોક્ઝાર આપે છે. એના સિવાય થોડાક હળવા સ્પ્રેમાં જવું હોય તો એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ નામનું ટેકનિકલ છે, 20 ml પ્રતિ પંપ પ્રમાણે વાપરવાથી એના પણ ખૂબ સારા પરિણામો મગફળીના પાકમાં આપણને મળે છે. આપને આમાં કંઈ પણ વસ્તુ ન સમજાણી હોય, તમારે વધારે માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. તમે જો અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલની નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે એને ખાસ કરીને દબાવી દેજો કે જેથી આવા ને આવા અમારા ખેતીલક્ષી માહિતીના નવા નવા વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલ સુધી જોવા મળે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.